Surat શહેર પોલીસ દ્વારા શહેરના નાગરિકોની સલામતી સાથે કાયદો અને વ્યવસ્થા જાળવવા સતત પ્રયત્ન કરવામાં આવે છે. અલગ અલગ અભિયાનો થકી નાગરિકો અને પોલીસ વચ્ચે સુમેળભર્યું વાતાવરણ સર્જાય તે હેતુથી તમામ કામગીરી કરવા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે આદેશ કર્યા છે. ત્યારે સુરતની કાપોદ્રા પોલીસની શી ટીમ દ્વારા આજે બીઆરટીએસ બસમાં મુસાફરી કરી હતી અને બીઆરટીએસ બસ સ્ટેન્ડનો સર્વે કરી મહિલાઓને જો કંઈ તકલીફ મુસાફરી દરમિયાન થાય તો કેવી રીતે પોલીસનો સંપર્ક કરવો તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને ભરચક વિસ્તારમાં કેવી તકેદારી રાખવી તે અંગે પણ માહિતી આપવામાં આવી હતી. આ સાથે જ સિનિયર સિટીઝનની મુલાકાત લઈ તેઓની મુશ્કેલીઓ અંગે પૂછપરછ કરી તેઓને કેવી તકેદારી રાખવી તે અંગે માહિતી આપવામાં આવી હતી.
આરટીઆઈ છીએ. અમે એક સર્વે કરીએ છીએ કે તમારી સાથે કોઈ છેડતીના બનાવ બને છે કોઈ જગ્યાએ, કે એવા કયા હોટસ્પોટ છે કે જ્યાં તમારી સાથે કોઈ આવા અણબનાવ બને છે, તો એનો અમે સર્વે કરી રહ્યા છીએ કે એવા જગ્યાએ અમે પેટ્રોલિંગ વધારી શકીએ, એવી જગ્યાએથી આવા અસામાજિક તત્વોને અમે પકડી શકીએ એના માટે. તો તમારી જોડે કોઈ દિવસ એવું બન્યું છે કોઈ કે તમને જોઈને કોઈ વિસલ મારે, કોઈ છોકરો એમ અભદ્ર ભાષા, કોઈ ગીતો ગાતા હોય કે એવું બધું બન્યું છે? નથી બન્યું.
કોઈ સાથે બનતું જોયું છે?
તમારી સાથે
કોઈ સાથે એવું બનતું હોય એવું તમે જોયું છે ક્યારે?
એવી કોઈ જગ્યા કે જ્યાં આવા બનાવ વારંવાર બનતા હોય એવું કંઈ? બસમાં ચડતી વખતે તમારી જોડે ધક્કા મુક્કી કરે, ધક્કા મુક્કી થાય, પછી બીજી કોઈ મતલબ તમારે બોડી ટચ કરવાનો ટ્રાય કરે જાણી જોઈને, એવા કોઈ બનાવ નથી બન્યા?
ગઈકાલે કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા એક ખાસ પ્રકારની ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું. ખાસ કરીને કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં કુલ ચાર જેટલા બીઆરટીએસ બસ સ્ટોપ છે અને મોટા વરાછાથી લઈ અને મહિધરપુરા સુધી આખા વરાછા રોડ ઉપર બીઆરટીએસ બસો ચાલે છે. કાપોદ્રા ખાતે બે ઉદ્યાનો આવેલા છે, મહારાણા ઉદ્યાન અને એક અન્ય ઉદ્યાન, જે ઉદ્યાનમાં રવિવારના દિવસે ખાસ કરીને મહિલાઓ અને બાળકો હરવા ફરવા આવતા હોય છે. જેથી આ બધા બહારથી આવતા માણસો ઘણીવાર બીઆરટીએસ બસમાં મુસાફરી કરતા હોય છે. કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગાયત્રી સોસાયટી છે, એમાં એક રવિવારી બજાર પણ ભરાય છે, જેમાં પણ મોટી સંખ્યામાં મહિલાઓ ખરીદી કરવા આવતી હોય છે. જેના અનુસંધાને ઘણીવાર એવી ફરિયાદો ઉઠવા પામેલી કે બીઆરટીએસ બસમાં મોબાઈલ ફોન ભૂલાઈ જાય છે, પર્સ ભૂલાઈ જાય છે, ચોરી થાય છે, પીક પોકેટિંગ થાય છે. આવા બધા ઇસ્યુ નાના મોટા થતા રહે છે. જેના અનુસંધાને તમામ બીઆરટીએસ રૂટ ઉપર અમારી કાપોદ્રા પોલીસ સ્ટેશનની સી ટીમ અને સી ટીમના ઇન્ચાર્જ પીએસઆઈ પટેલ દ્વારા અને એમની સી ટીમ દ્વારા જુદી જુદી ટીમો બનાવી તમામ બીઆરટીએસ બસો ઉપર મુસાફરી, જાતે મુસાફરી કરી, આશરે 10થી 15 જેટલી બસોમાં મુસાફરી કરી સ્થિતિનો તાગ મેળવેલ અને તમામ બીઆરટીએસ બસોના જે સ્ટેશનો છે ત્યાં આગળ જઈ મહિલાઓ અને બાળકો સાથે વાતચીત કરી અને કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ મુશ્કેલી હોય તો મહિલા અભયમ તથા કાપોદ્રા પોલીસ સ્ટેશનનો નંબર, સી ટીમ ઇન્ચાર્જનો નંબર અને કંટ્રોલ રૂમના નંબરો આપવામાં આવેલા છે. આવી રીતના સમગ્ર સી ટીમ દ્વારા બીઆરટીએસ બસમાં એક સર્વે પણ કરવામાં આવેલો કે કોઈ જે આવારા તત્વો બસોમાં ચડી અને મહિલાઓની છેડતી, ઈશારા આવા કરતા હોય તેઓ વિશે પણ માહિતગાર થઈ અને આ કાર્યવાહી કરવામાં આવેલ છે.
ગઈકાલે કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી. એમાં માનનીય સીપી સાહેબ તથા સેક્ટર સાહેબ, ડીસીપી સાહેબ અને એસીપી સાહેબના માર્ગદર્શન અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા જે કંઈ સિનિયર સિટીઝનો રહે છે એ લોકોને એ લોકોની સેફટી બાબતે, આ ઉપરાંત તાજેતરમાં ઘણી જગ્યાએ એવી ઘટનાઓ બની છે કે કેટલાક વૃદ્ધ દંપતી, સિનિયર સિટીઝન દંપતી એકલા રહેતા હોય છે અને એમના પર હુમલો કરવામાં આવે છે, લૂંટ વિથ મર્ડરની પણ ઘટનાઓ બને છે. તો આ પ્રકારની ઘટનાઓ ન બને અને વૃદ્ધો વધુને વધુ વિજિલન્ટ રહે એ અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી વિવિધ સોસાયટીઓ, જેમ કે Mamta Park Society, Bhagwati Society, Sagar Society, આ ઉપરાંત ઘણા મંદિરો અને એવા સ્થળો કે જ્યાં સાંજના સમયે વૃદ્ધોની બેઠક હોય છે, ત્યાં પોલીસની ટીમ અને શી ટીમ દ્વારા એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વૃદ્ધોને આ પ્રકારની તકેદારી રાખવા, આ ઉપરાંત એમના ઘરે જે કામ કરતા નોકર ચાકર છે એ લોકો સામે પણ ખાસ પ્રકારે વિજિલન્ટ રહેવા બાબતે એ લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત અત્યારે ગરમીની સિઝન ચાલી રહી છે તો વૃદ્ધો પોતાનું ધ્યાન કઈ રીતે રાખે, આ ઉપરાંત પોલીસની પણ એ લોકોને ગમે ત્યારે જરૂરત હોય તો એ બાબતે તે લોકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.